રાપર તાલુકાના કાનમેર પાસેના રણમાં ફાયરિંગ વિથ મર્ડર કેસમાં છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા છેલ્લા બે આરોપી ઝડપાયા. કાનમેર મર્ડર કેસમાં છેલ્લા 4 માસથી ફરાર દિલીપ અયાચી અને કાજા રબારી અંતે પોલીસ ગિરફ્તમાં છે. રાપરના કાનમેર નજીક જોધપુર વાંઢમાં મીઠાના કારખાનાનો ગેરકાયદે કબજો મેળવવા ફિલ્મી ઢબે કરાયેલા ફાયરિંગમાં એક યુવાનનું મોત નિપજતા સમગ્ર મામલો હત્યામાં પલટાયો હતો. સરકારી જમીન ગેરકાયદે બચાવવા માટે ફાયરિંગ વિથ મર્ડરની ઘટનામાં 4 મહિનાથી નાસતા ફરતા છેલ્લા બે આરોપી ઝડપાઈ ગયા છે. ગાંધીધામમાં દિલીપ હસુ અયાચી અને કાજા અમરા રબારીને કોર્ટે 5 દિવસના રિમાન્ડ પર ધકેલી દીધા હતા. આ ઘટનામાં 16 શખ્સોને ઝડપી લીધા બાદ વધુ પૂછપરછ કરતા કચ્છના ત્રણ મોટા માથાઓના નામ ખુલ્યા હતા, જેમાં ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, ભચાઉ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નરેન્દ્રદાન ગઢવી, ગાંધીધામના રાઇફલ ક્લબ ચલાવતા દિલીપ અયાચીના નામો ખુલ્યા હતા. આથી ભચાઉના નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડાના નેજા હેઠળ તેઓને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરમિયાન નરેન્દ્રદાન ગઢવી તથા ત્યાર પછી અશોકસિંહ ઝાલા પોલીસ સમક્ષ હાજર થતાં તેઓની ધરપકડ કરવામાં આવી હતી. દિલીપ અયાચી અને કાજા રબારી બેઉ જણ અત્યાર સુધી ક્યાં ક્યાં લપાઈને બેઠેલા, કોણે તેમને આશરો અને આર્થિક સહાય કરેલી, ગુનો બન્યા પૂર્વે અને બન્યા બાદ સહ આરોપીઓ સાથે ફોન પર શું વાતચીત થયેલી વગેરે વિવિધ મુદ્દે પોલીસે પૂછપરછ હાથ ધરી છે. રિમાન્ડ મંજૂર કરવા સરકારી વકીલ ડીએસ જાડેજાએ દલીલો કરી હતી. ભચાઉ ડીવાયએસપી સાગર સાંબડાએ બેઉની પાસેથી ખૂટતી કડીઓ અને પુરાવા એકત્ર કરવા ગહન પૂછપરછ હાથ ધરી છે.